જય દ્વારકાધીશ, જય ઠાકોર, જય માતાજી. દર્શક મિત્રને ખાસ એ જણાવવાનું કે અટાણે તો ટેકનોલોજી યુગ આવી ગયો છે. આજથી પચાસ વર્ષ પહેલાં કંઈ એવો યુગ હતો નહીં, મોબાઈલ હતા નહીં, કંઈ એવું કંઈ હતું નહીં. પણ મિત્ર, ખરેખર મોબાઈલ એક વાત તે સારો છે અને ખરાબ પણ છે. તમે નાના નાના બાળકોને જે મોબાઈલ આપી દો છે ને એ ખરાબ છે. ખરેખર નાના બાળકો એ આજ મોબાઈલના યુગમાં જીવે છે અને પચાસ વર્ષ પહેલાં કેવો યુગ હતો. અત્યારે મોબાઈલની અંદર બીજી ઘણી બધી રમતો આવે છે. ત્યારે આપણે ભારતની અંદર ખો, કબડ્ડી અને ક્રિકેટ આવી ઘણી બધી બીજી રમતો છોકરાઓ રમતા હતા. એટલે હાલના છોકરાઓ એ રમત છોડી દીધી, માત્ર મોબાઈલની અંદર જ ગૂંચવણ કર્યા રાખે છે. હું એમ નથી કહેતો કે મોબાઈલ ખરાબ છે, મોબાઈલ બહુ ઉપયોગી વસ્તુ છે, પણ જો આપણે વાપરતા આવડતી હોય તો. એટલે આ બધી વસ્તુઓ છે ને વિદેશથી આવેલી છે, આપણી ઇન્ડિયાની પહેલાં કોઈ વસ્તુઓ નથી. એને તમને ઉદાહરણ આપું છું કે આપણા ભારતની અંદર અંગ્રેજો વેપાર કરવા માટે આવ્યા હતા. વેપાર કરવા આવ્યા એટલે એ આપણા ભારતવાળાને કીધું કે ભાઈ અમારે અહીં વેપાર કરવો છે. અંગ્રેજોએ એમ કીધું ભારતવાળા કે ભાઈ અહીંયા કોઈ અમારે વેપાર એવો થાય નહીં અને તમે અહીં ખોટા આવ્યા છો. તો કે ના ના, અમારે તો અહીંયા તમારે અહીંયા આવીને બીજા ભારતની અંદર આવીને વેપાર કરવો છે. ત્યારે ભારતવાળાએ કીધું કે તમે શું વેપાર કરશો, અહીં કમાઈને જ નહીં જાઓ. ત્યારે અંગ્રેજોએ કીધું કંઈ વાંધો નહીં, અમે કમાઈ કે ન કમાઈ પણ અમને અહીં ભારતની અંદર વેપાર કરવા દો. મિત્રો, એને વેપાર કેવાનો કર્યો ખબર છે? એ અંગ્રેજો વિદેશમાંથી સિગરેટ લઈ આવ્યા હતા. સિગરેટ લઈ આવ્યા અને ગામડે ગામડે જઈ અને તે જ્યાં મોબાઈલના યુગ હતા નહીં એટલે ગામડે ગામડે જવું પડતું હતું. અને એવી એડવર્ટાઈઝ આપતા હતા, કેવી ખબર છે કે તમે ગામડે ગામડે જઈ અને બધાને એમ કહેતા હતા કે આ સિગરેટ છે, આથી માણસ ગઈઢું થતું નથી, ચોર આવતા નથી, અને આવું ઘણું બધું એની કીધું. ત્યારે આપણા ગામડાના ભારતના માણસો ભોરા બહુ, બધેથી ભોરામાં ભોરો દેશ હોય ને તો ભારત, બહુ ભોરા, કંઈ વાંધો નહીં કે કરો એ કે. હવે એ સિગરેટ ફ્રી આપતા હતા બધાને, એક એક પેકેટ બધાને ફ્રી. હવે એ સિગરેટ પીએ એટલે ખરેખર વાત સાચી અંગ્રેજોને કે ચોર આવે નહીં, ગઈઢા થાય નહીં, એનું કારણ એક છે કે ચોર ના આવે એનું કારણ કે જો સિગરેટ પીતો હોય ને એને ઉધરસ ચાલુ રહી આખી રાત, પછી ઠૂં ઠૂં કરતો હોય, ત્યાં ચોર આવે નહીં. અને આપણે ભારતની અંદર આવું બંધારણ કરી ગયા છે, એ સિગરેટ આપી ગયા, ત્યાંથી આપણાને ખબર પડી કે આ તો મોંઘી પડે, આપણે હવે આ આપણો દેહ રહી શકે એમ નથી આ બંધારણ વગર. એની શિવાજીને ટ્રેનને ચાલુ કરી બીડિયું ત્યાંથી, પણ આપનાર અંગ્રેજોએ છે. એટલે આપણી ભારતની હાલની જો આમ તમે જિંદગી ગણો ને યુવકની, તો માત્ર સાઠ વર્ષનો થાય ને તો વૃદ્ધ બની જાય. અને પેલા સાઠ સાઠ વર્ષે છે ને એ અડીખમ ઊભા રહેતા હતા. તો મિત્રો, આ બધા અંગ્રેજોએ આપેલું છે, આપણે બધાએ પકડી રાખ્યું છે. તો આ માહિતી ગમે ને તો મારા વિડીયોને લાઇક શેર કરજો ને કોમેન્ટમાં લખજો કેવી આ માહિતી આપી, બરાબર છે. તો હવે સાંજનું ટાણું છે, આપણી ભેંસો દોવાય છે, આ એને મીઠા અમૃત દૂધ પી ખાઈ બસ મોજ કરી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. હેલો, ભેહું દોઈ લઈ ભાઈ, ભેહું દોવાનું કામ હાલે હો.
તો મિત્રો, એક ભાઈ મને મળ્યા હતા, મેં કીધું કે કૃષ્ણને ગોકુલમાં ગોતી તો ના જડે, મથુરામાં ના જડે, યમુનામાં ના જડે, જમનામાં ના જડે, આ કનૈયો ખોવાણો ક્યાં હશે? હવે ભાઈ ફૂલ પીધેલા હતા. મને કે તારે જોવો છે કનૈયો? મેં કીધું કનૈયાને જોવો છે ને. મને કે બે પેક મારી લે, તને હામો કનૈયો દેખાય. વિચાર કરજો મિત્ર, ખાલી બે પેક મારો ને હામો કનૈયો મને દેખાવા, લાલ પીળા લુગડા મને દેખાવા. તમે આમ હાલતા જાવ ને એટલે આંખની અંદર તમને લાલ પીળા લુગડા દેખાય. કોઈ કદાચ કોઈ વ્યક્તિ વયો આવતો હોય ને તો આપણે એમ થાય કે હા, આ તો કાનુડો જ વયો આવે. આથી શેટા રહેજો. શરાબ દારૂ છે ને એ નરકની ખાણ છે મિત્રો, આથી તમે શેટા રહેજો. અને સારું લાગે ને તો લાઈક શેર સબસ્ક્રાઈબર કરજો મિત્રો. બસ તમારો સપોર્ટ એ જ અમને ઈમાનદારી છે. જય દ્વારકાધીશ, જય ઠાકોર.